નસવાડી તાલુકામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ દાદાના આ મહોત્સવની ધાર્મિક માહોલમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી હતી. નસવાડી તાલુકામાં આ વર્ષે પણ જુદા જુદા મંડળો દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી છે. મહાભારતના લેખન કાર્યની શરૂઆત ગણેશ ચતુર્થી વિશે એવી પણ માન્યતા છે કે ભાદરવા મહિનામાં ચતુર્થીના દિવસે ભગવાન ગણેશે મહાકાવ્ય મહાભારત લખવાની શરૂઆત કરી હતી. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના માટે ભગવાન ગણેશનું આહવાન કર્યું હતું અને તેમને મહાભારતનું અનુલેખન કરવા વિનંતી કરી હતી. ગણેશ ચતુર્થીના દિવસે વ્યાસજીએ શ્લોકોનું પઠન કરવાનું શરૂ કર્યું અને ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કર્યું. તે પછી દસ દિવસ પછી અનંત ચતુર્દશીના દિવસે લેખન કાર્ય પૂર્ણ થયું. ગણેશ ચતુર્થી પર ગણપતિ મંદિરો, ઘર અને પંડાલો ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી ગુંજી રહ્યા છે. લોકો પોતાના ઘરે ભગવાન ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરી પૂજન અર્ચન કરે છે અને બાપ્પાને પ્રિય મિષ્ટાનનો ભોગ અર્પણ કરે છે.
અમે સરકારી દવાખાના નસવાડી ખાતે છેલ્લા પાંચ વર્ષ એટલે બે હજાર વીસથી ગણપતિ ઉત્સવનું આયોજન કરી રહ્યા છે. આ વર્ષે અમારું પાંચમું વર્ષ પૂર્ણ થાય છે અને આ આવતા વર્ષે પણ અમે આવું જ કરવાના છે અને એવું ભવ્ય આયોજન કરવાના છે. અમે દરરોજને દરરોજ કથા છે, છપ્પન ભોગ છે, છોકરાઓની એક્ટિવિટીના કાર્યક્રમો પણ રાખીએ છીએ. અને આજે અમારા ત્યાં ઈચ્છાપૂર્તિ ગણેશ જે અમે બેસાડ્યા છે ત્યાં અમારે છપ્પન ભોગનું આયોજન છે, અન્નકૂટ અને મહાઆરતીનું પણ આયોજન રાખેલું છે. આવતા વર્ષે પણ અમે આવું આયોજન કરવાના છે. અને સરકારી દવાખાનામાં બેસાડવાનો એક જ ધ્યેય હતો કે જેટલા બી દર્દી આવે છે અને જે ગણેશ ભક્તો આવે છે એમને અમારા ઈચ્છાપૂર્તિ ગણેશ એમની ઈચ્છા પૂરી કરે, એમની મનોકામના પૂરી કરે અને સૌના દુઃખ દૂર કરે, એ રૂપથી અમે આ સ્થાપના કરેલી છે.
અનંત ચતુર્દશી સુધી મહાભારત લખ્યું. એ મહાભારત લખતી વખતે ગણપતિ દાદાને ઘણો બધો ઘણી બધી ગરમી થતી હતી, પરસેવો થતો હતો. તે નદી કિનારે બેઠા હતા. એ નદી કિનારાની માટી લઈ વેદ વ્યાસ ઋષિએ એમના શરીર ઉપર લગાવ્યું અને અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશજીને પાણીની અંદર, સરસ્વતી માતા નદીની અંદર એમને સ્નાન કરાવ્યું. ત્યારથી અત્યાર સુધી અનંત વર્ષોથી, ઘણા વર્ષોથી ભાદરવા સુદ ચોથે ગણપતિ દાદાની સ્થાપના થાય છે અને ભાદરવા સુદ ચૌદસ એટલે કે અનંત ચતુર્દશીના દિવસે ભગવાનનું વિસર્જન થાય છે. ત્યારથી આ શહેરોમાં, ગામોમાં દરેક જગ્યાએ ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે અને અમારા નસવાડીમાં પણ ઘણી બધી જગ્યાએ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.